અને સંતોક યુવક મંડળ અમારું ગ્રુપનું નામ છે અને 18 વર્ષથી સતત એક ધારું ચાલતા આવીએ છીએ. 2000થી એક ધારું કન્ટિન્યુ ચાલીએ છીએ.
કેટલા દિવસથી નીકળ્યા છો?
3 દિવસ જેવું થયું અમારે.
કેટલા દિવસે પહોંચી છો?
બસ આજ સવાર સુધી પહોંચી જઈશું.
તકલીફ પડેલી?
ના, બસ સરસ છે, ફૂલ સેવા છે.
નામ શું?
મનીષભાઈ નારાયણભાઈ તુંબડિયા.
તલોદ તાલુકાના વાવ ગામેથી અમારો અંબાજી પગપાળા સંઘ છેલ્લા 39 વર્ષથી માતાજીની શ્રદ્ધાના રીતે અમે બીજી તારીખે સવારે 8 વાગે ઘરેથી નીકળ્યા હતા. ગામમાં શોભાયાત્રા કાઢી હતી અને અમારો સંઘ લઈ આશરે મારી જોડે 70ની સંખ્યામાં દરેક સમાજના નવયુવાન મિત્રો, વડીલો અને બહેનો છે. મારા સંઘ સાથે છેલ્લા 39 વર્ષથી જોડાય છે. અમારી પહેલી નાઇટ હિંમતનગર મુકામે ઉમા વિદ્યાલયમાં રોકાય છે. બીજી નાઇટ અમારી વડાલી માર્કેટ યાર્ડમાં, તો અમને સારી એવી સગવડ મળે છે. ત્રીજી નાઇટ અમારી ખેરોજ આશ્રમ શાળા છે, તો પણ સારી સગવડ મળે છે. ચોથી નાઇટ અમારી ચૌધરી વિશ્રાંતિ ભુવનમાં, તો પણ અમને સારી એવી સગવડ મળે છે. અને અમારા પગ પારા સંઘ જે આ નવયુવાન મિત્રો છે એ નાચતા કૂદતા તમે ગમે ત્યારે અમારે જોઈએ તો એ એમને કોઈ થાક જેવું લાગતું નથી. અને માતાજીની પ્રાર્થના કરી, શીશ નમાવી અને નવરાત્રિમાં અમારા નવરાત્રિના પ્રોગ્રામમાં માતાજી વાવ ગામે પધારે એવી અમે આજીજી કરીને આવીએ છીએ. અને નવરાત્રિના 9 દિવસમાં ગમે ત્યારે માતાજી સાક્ષાત ગમે તેને આવી અને દર્શન આપે છે. એટલે અમારી એ જે મનોકામના છે એ અમે પરિપૂર્ણ કરવા માટે છેલ્લા 39 વર્ષથી અણધાર્યા નીકળીએ છીએ.
નામ દિનેશભાઈ મોદી છે. અમે તલોદથી આવીએ છીએ. તલોદ મિત્ર મંડળ યુવક તરફથી અમે છેલ્લા 7 વર્ષથી આવીએ છીએ. આજે અમે 700 લીટર છાશ લઈને આવ્યા હતા માતાજીના વિસામા માટે, જે અમે આપ જોયું, અમે વેચ્યું સુખ શાંતિથી. અને અમે તલોદ મિત્ર મંડળ યુવકના નામથી છેલ્લા 7 વર્ષથી આવીએ છીએ.
આપનું નામ શું?
મારું નામ દિનેશભાઈ મોદી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and Check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.